જય માતાજી જય મોગલ હું તમારો કાપડવીને આજ હું તમને કહેવા આવ્યો છું મારા જીવનમાં બે અનુભવ આ મહિનામાં બેના એક સારો અને ખરાબ સારો અનુભવ મને ગુજરાત પોલીસનો મારા જૂનો બહેનો આ પંદર દિવસમાં બારથી પંદર દિવસ ત્યાં અને ખરાબ અનુભવ મને બહેનો સિવિલ હોસ્પિટલ રાજકોટ મારા બેન છે ગરીબ માણસ છે ગૌશાળામાં નોકરી કરે છે આખો પરિવાર અને એ લોકો ચાલતા ચાલતા રાજકોટથી જાતા હતા હળવદ માતાજીના દર્શન કરવા માટે અને વચ્ચેમાં એક ગાડીવાળાએ મારા બેન રાતે પાંચ વાગે પાંચથી છ સાડા પાંચમાં ઉડાડી દીધા ગાડીવાળાએ અને ગાડીવાળો વહી ગયો અને હેમ્રત થઈ ગયું બેભાન થઈ ગયા હતા અમે લઈ ગયા સીધા એ લોકો લઈ ગયા મોરબી સિવિલમાં એટલે એ કીધું કે અહીંયા નહીં તમે રાજકોટ સિવિલમાં લઈ જાઓ ફટાફટ અહીંયા કલાક બે કલાક અહીંયા બેગડા ટાકા ભાગા લીધા લોહી નીકળી ગયું હતું જાજુ એવું પછી સીધા સિવિલ સિવિલ હોસ્પિટલમાં રાજકોટ આવ્યા હું અહીંયા પગી ગયો પણ સાહેબ એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે હું આપ સૌને કહું છું સરકાર પૂરું ધ્યાન આપે છે પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ન આપતા સરકાર પૂરી દવા આપે છે હોસ્પિટલવાળા નથી આપતા તમામ ડૉક્ટરોની સુવિધા છે જેટલી પ્રાઇવેટમાં નો એટલી સિવિલમાં હોસ્પિટલમાં આવી છે પણ કોઈ ધ્યાન આપવું નથી સાહેબ પાંચ કલાકે સીટી સ્કેન થયું છે મારા બેનનું પાંચ કલાકમાં માણા મરી જાય લાઇન હતી આમ દસ બાર જણાની ખાટલાની આપ સીસીટીવી કેમેરા છે આપ જોઈ શકો છો અહીંયા જઈને તમે લાઈન હતી આમ એટલે મેં કીધું ભાઈ ફટાફટ આમ લઈ લો સિરિયસ છે કીધું તો એ એક લુખો વાત કરતો તો એ ડૉક્ટર મારી સાથે વાત કરતો કે કે વારંવાર તારે આવે ભાઈ કે ન આવે તો બે જાવ શાંતિ થઈ ગઈ કે ભાઈ હું અગાબા ઘડું છું કલાકાર છું તું મારે આવું વર્તન ભાઈ તમે ડૉક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થાય જાય હું એ વિચાર કરું છું નાના માણસ તમે શું જવાબ આપતા આપશે અને સાહેબ મેં એમ કીધું હું એમ ન કહું તમે મારો વાળો પહેલાં લઈ લો એમ પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જાજો એને તમે પહેલાં લો કોઈને પાંચ કલાકે સિરિયસ કેમ થયું ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે ડૉક્ટર મગોતો ડૉક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે એટલે સરકારને કહું છું હું અહીંયા આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની જેની માટે ગરીબ માણસો નભે છે એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો ગરીબ નાનો કોઈ વ્યક્તિ ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં અને એટલું એટલું બેકાર સર્વિસ છે મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો તો સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી બિલકુલ માન ન રાખવું કોઈ ધ્યાન આપ્યું નહીં મારી સાથે માણસો પણ સારા સારા હતા એમ પણ કોઈ તમે આ સીસી કેમેરામાં જોઈ શકો છો બારથી પંદર દિવસ થયા છે હું તારે એવું હોય છે આપી દઈશ તમને સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું આપણે તો ચોક્કસ રાજકોટ સિવિલ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીને પૂછો દર્દીને તમારે હાલ શું છે આગળ કોઈ ધ્યાન આપતું એમ સરકાર દવા આપે છે સરકાર સુવિધા આપે છે પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં આપણને કરવામાં કરવાનો અનુભવ થયો છે એના કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો મેં કીધું હાલો મારી પાસે પાંચ રૂપિયા છે હું મદદ કરીશ મારી બેનને હું પ્રાઇવેટમાં લઈ જઈશ પણ નાના માણસો ક્યાં છે પ્રાઇવેટમાં એનો મતલબ નાના માણસોને મરી જવાનું હોસ્પિટલમાં આવી ખરાબમાં ખરાબ સેવા આપે છે આ સિવિલ હોસ્પિટલમાં આપ ચોક્કસ ધ્યાન આપજો પહેલાં આ મારો ખરાબ અનુભવ છે જીવનમાં પહેલી વાર કે નાના માણસ શું થતું છે ગરીબ માણને મને પહેલીવાર દયા આવી આ લોકો આકાભા નામ છે એટલે ઓળખાણ છે છતાંય મારું કામ નહોતું તો નાના માણસ થતું શું હોય છે એટલે ચોક્કસ સરકારને કહું છું આપ ચોક્કસ એકવાર ધ્યાન આપજો આપણને સરકારને કદાચ ખ્યાલ જ નથી કે હોસ્પિટલમાં શું આવી રહ્યું છે સરકાર તો જે સુવિધા જોઈએ એ બધી સરકાર તો આપી દેશે પણ સામે કામ કરવાનો હોય છે ને કોઈ ડૉક્ટર હાજર નહોતો એક પણ ડૉક્ટર હાજર નહોતો ત્યાં આપ કેમેરામાં જોઈ શકો છો મગજના ડૉક્ટરની જરૂર હોય તાત્કાલિક બે અઢી કલાકે મગજના ડૉક્ટર આવ્યા છે એટલે ચોક્કસ આની સરકારને વિનંતી કે આપ ચોક્કસ આનું નિયંત્રણ લેજો અને ન્યૂઝ વાળાને બધાને કહું છું ચોક્કસ આપ નોંધ લેજો સિવિલ હોસ્પિટલ રાજકોટ એ નાક કહેવાય આપણે ગુજરાતનું સિવિલ હોસ્પિટલ રાજકોટની સિવિલ હોસ્પિટલ છે ગુજરાતનું નાક છે એ નાક કપાવવાની વાત છે આ ભાઈ નાના માણસો મરે છે એકવાર ચોક્કસ ધ્યાન દેજો આ તો હું જોઉં તો મારે ખબર પડી કે આવું બધું ચાલી રહ્યું છે આ મારી બેન જીવન અને મરણ વચ્ચે જોડા ખાતી હતી એ તો મારી દયા છે બચી જાય હજી મારા બેન ભાનમાં ન થાય હજી આપ મારા બહેનનું ઇન્ટ્રો લઈ શકો છો અત્યારે મારા બેન ઘરે જ છે નદી નાખી છે નાના માણસો એટલે પછી જો ટાઈમ પ્રાઇવેટમાં રાખીને પણ પછી હું વોકાડ હોસ્પિટલ છે અહીંયા ગયો તો ત્યાં પણ મારા બેન બેનના પૈસા કંઈક બિલ બન્યું હતું પાંચથી ચાલી જવાનું એ લોકો એમ કીધું ભાઈ નાના માણસો છે તો પ્રાઇવેટ ડૉક્ટરને સારા ઓછા પૈસા લીધા અડધા પૈસામાં દવા કરી દીધી વોકાળવાળાએ અડધા પૈસા રજા આપ્યા પછી પછી હું માં લઈ ગયો વધુ બીમાર હતા એટલે પણ પૈસા આપ્યા પછી અડધા પૈસા પાછા આપ્યા વગરમાંથી એથી વિશે જ મહેતા સાહેબ કરીને છે રૂપેશભાઈ મહેતા સ્ટલિંગમાં એમને મેં વાત કરી બધું સાહેબ નાના માણસો છે એ દાખલ કર દો કોઈ બિલ લીધું નથી સ્ટલિંગમાં કોઈ બિલ ખાલી ખાટલાનું બધું નહીં ખાલી દવાનું જે બિલ થયું એમાં આપ્યું છે એટલે સ્ટલિંગમાં પણ અદભુત મને સેવા મળી પ્રાઇવેટ દવાખાનામાં પણ સરકારી દવાખાનામાં બિલકુલ સેવા મળી નથી તો મને પ્રાઇવેટના ડૉક્ટરો મને કહેવાય પહેલા વાર કે નાનો એક ગરીબ માણસને માન રાખવું ટ્રસ્ટવાળાએ બધાએ ડૉક્ટરોએ થઈને તો આ અનુભવ મને ખરાબ થયો છે સિવિલ હોસ્પિટલનો આની નોંધ લેજો ભાઈ અને બીજો સારો અનુભવ મને શું થયો છે હું તમને કહું ગુજરાત પોલીસનો મને બહુ સારો અનુભવ થયો પહેલી વાર હું તો જોઉં છું મને આવી ખબર નહીં એફઆરઆર માટે તો મારી બેનનો એક્સિડન્ટ થયો પાંચ વાગે ઉડાડીને વહી ગયો માણસ એ તો નીકળી ગયો બે થી પછી અમે ગયા ટંકારા પોલીસ સ્ટેશનમાં ત્યાં છે પીઆઈ છાસિયા સાહેબ મેં કીધું સાહેબ કચરાનો ઢગલો પડ્યો પડ્યો એમાંથી એવો હીરો કે મોતી ગોતવા જેવી વાત છે સાહેબ મને કે શું થયું બોલો સાહેબ મને ઓળખો છું મને કે આ હું તમે કલાકાર છો તમને ઓળખું છું બોલો સાહેબ બેનનો એક્સિડન્ટ થઈ ગયો છે ને ગુનેગાર ભાગી ગયો છે સાહેબ બે કલાકમાં એ ગુનેગારને સાચી સાહેબે પકડી દીધો ટંકારા પોલીસ સ્ટાફે અને સાચી સાહેબે બે જ કલાકમાં ગુનેગારને પકડી લીધો ગુનેગારને હાજર કર્યો અહીંયા અને હું જોયો સાહેબ સાહેબ એફઆઈઆર ફાળવાની છે મને કે બે દી રહી જાવ ને ગુપ્પા મેં સાહેબ ચાર દી રહી જવું ચાર દી પછી ફાડજો સાહેબ એમ જ કીધું કે હવે ઉભા રહો તમે આપણે કલા કલાક ઉભા કલાકમાં એફઆઈઆર ફાડી નાખી મેં તો કેમ સાહેબ કલાકમાં તમે બે દીકરા હતા ને કે તમારું જે પદ્ધતિ જોયું મેં વર્તન તમારું જોયું કેવી રજૂઆત કરવી એ મને કુ બાબુ ગઈ હું કે તમે કાયદો વધારે કે અત્યારે અત્યારે એફઆઈઆર ફાળો તો એફઆઈઆર હું ન ફાળે કહું મારે થોડીક નાની મોટી તપાસ તો મારે કરવી જ પડે કે પણ ટંકારા પોલીસે અદભુત કામ કર્યું છે એફઆઈઆર પણ મારી એક કલાકમાં ફાળ નાખી છે પાછું મેં એમ કીધું હોત સાહેબ સાહેબને સાહેબ તમે છાસ સાહેબ છો હું તમને નામથી ઓળખું છું અહીંયા મને બે ત્રણ કીધું સાશ્રી સાહેબ છે તો હવે જે હામે ગુનેગાર છે તમારા સમાજનો છે સાહેબે મને બહુ સારી વાત કરી કે અગુબા અમે પોલીસ છીએ અમે જ્ઞાતિવાદી નથી માનતા જ્ઞાતિ જ્ઞાતિવાદીમાં માનતા નથી અમારો તો કાયદો અમારો મહત્ત્વનો હોય છે કોઈ પણ અમારો સમાજ હોય ગમે હોય તાત્કાલિક એફઆરએફ આવો પહેલો અધિકારી મને બહુ ગમો સાસ્ય સાહેબ ટંકારા પોલીસ સ્ટાફ તો ધન્યવાદ આપું છું આખા ગુજરાત પોલીસને હું થેન્ક યુ કહું છું કે ગુજરાત પોલીસે અદ્ભુત કામ કર્યું છે ગુનેગારને બે કલાકમાં ગોઈતો છે અને મને સારો એવો જવાબ આપ્યો છે મારી એફઆઈઆર ફાળવી એટલે ગુજરાત પોલીસને હું ધન્યવાદ આપું છું અને ખાસ કરીને ટંકારા પીઆઈ સાચી સાહેબ અને ટંકારા પોલીસ સ્ટાફને હું ધન્યવાદ આપું છું જય માતાજી જય મુગલ